Surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરીને નવા ચાર લેબર કોડ એકવીસ અગિયાર બે હજાર પચીસથી સમગ્ર દેશમાં લાગુ થશે. નવા ચાર લેબર કોડ કામદારોના હિત માટે નહીં, પૂંજીપતિ માલિકો, કોર્પોરેટના માંધાતાઓ તથા વિદેશી મલ્ટીનેશનલ કંપનીના દબાણ હેઠળ લાગુ કરાયા તેવા આક્ષેપો થયા છે. દેશમાં દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન તથા ફેડરેશન સંયુક્ત મંચે દેશમાં કાર્યરત તમામ ટ્રેડ યુનિયનના તથા કામદાર કર્મચારીઓને હાંકલ કરી છે. કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોડ તથા શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરે તથા રદ કરવામાં આવેલ ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
फेंक दो, फेंक दो, નવા ચાર લેબર કોડ ફાડ દો, ફેંક દો, ફેંક દો, ફેંક દો. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. Surat trade union.
સુરતના કલેક્ટર કચેરી ખાતે કામદારો દ્વારા, યુનિયન કામદારો દ્વારા હાલ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે સુરત ટ્રેડિંગ યુનિયન દ્વારા જે આ કામદારોની જે રજૂઆત છે, જે તે રજૂઆત લઈ અહીંયા પહોંચ્યા છે, ત્યારે આપણે સીધા તેમની સાથે વાત કરીશું કે કઈ રીતની તેઓની માંગ છે, શું છે તેઓની માંગ. આપણે તેમના વિશે અ, જી, કઈ રીતની તમારી માંગ છે, શું છે તમારા મુદ્દા?
નરેન્દ્ર મોદીની સરકારે, એટલે કે કેન્દ્ર સરકારે એકવીસમી નવેમ્બરથી લાગુ કરવામાં આવેલ નવા ચ- ચાર લેબર કોડના વિરોધમાં અમે સુરત જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા છે. એક આવેદનપત્ર સુરત ટ્રેડ યુનિયન કા- કાઉન્સિલ તરફથી અમે બનાવીને અ, સુરત જિલ્લા કલેક્ટરને આ આપવાના છે. Address to Honourable Prime Minister Narendra Modi. Number one, અમારી મુખ્ય માંગણી એ જ છે કે જે જૂના મજૂર કાયદાઓ જે છે ઓગણત્રીસ, જે રદ કરી દીધા છે, એને ફરી બહાલ કરો. This is our first demand. અને એના માટે અમે દેશમાં લગભગ એકસઠ કરોડ લોકો વિવિધ ધંધા રોજગારમાં જોડાયેલા છે. વર્કફોર્સ હિન્દુસ્તાનનો એકસઠ કરોડ છે. આ એકસઠ કરોડ ઉપર કૃતઘ્નતા આ કેન્દ્ર સરકારે કરી, ત્યાં હુમલો કર્યો છે. અંગ્રેજોના જમાનામાં પણ આ આ જાતનો અત્યાચાર તે તે વખતની સરકારે, અંગ્રેજોની સરકારે કર્યો નથી. પણ એના ઉપરવટ જઈને આ જે અત્યાચાર અમારા પર ગુજારવામાં આવે છે, અમારા જે રાઇટ છીનવી લેવામાં આવ્યા છે, એનો અમે વિરોધ કરી રહ્યા છીએ.
જી, કયા કયા રાઇટ્સ તમારા જે છે તે અ, કહી શકાય કે બાકી રહી ગયા હોય કે પછી આ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં રહી ગયા હોય?
રહેવાનો પ્રશ્ન નથી. જે અમારા મજૂર કાયદાઓ જે છે એમાં બધા રાઇટ્સ અને ખાસ કરીને પ્રોટેક્શન, વર્કરોને જે પ્રોટેક્શન મળે છે, નોકરીમાંથી ધારો કે છૂટા કરવા હોય તો એમને લીગલ કાર્યવાહી કરવી પડે, કોમ્પન્સેશન આપવું પડે, એ બધા ગ્રેજ્યુએટીનો પણ કાયદો છે, ગ્રેજ્યુએટી મળે છે, બીજા બધા જ કાયદાઓ અમને લાગુ પડતા હતા. ફક્ત સવાલ એ હતો કે વર્ષોથી અમે એની સામે પણ લડતા હતા કે સરકારે આ જે મજૂર કાયદાઓ બનાવ્યો છે એનું ઇમ્પ્લિમેન્ટેશન માલિકો કરતા નથી, લેબર ડિપાર્ટમેન્ટ એ અમલ કરાવતા નથી. એ એ એ અંગેની અમારી લડતો તો વર્ષોથી ચાલી આવી છે. નવા કાયદામાં જે છે કે તમે ટ્રેડ યુનિયન્સ જે તમારો અધિકાર એ છીનવી લેવામાં આવ્યો છે. અમારી જે જ્યુડિશિયરી છે, ધારો કે કંઈ ફરિયાદ હોય, માલિક ન માને તો અમારે લેબર કોર્ટમાં જઈને કે ઔદ્યોગિક અદાલતમાં જઈને અમે ન્યાય મેળવી શકતા હોઈએ, એના ઉપર પણ અસર થવાની છે સંગઠન. અને બીજી વસ્તુ કે દેશના બંધારણમાં પણ અમે આ અધિકાર આપવામાં આવ્યો છે, શોષણના સામે અવાજ ઉઠાવવાનો, સંગઠિત થવાનો, યુનિયન બનાવવાનો, રાઇટ ટુ વોટ આપવાનો, એ બધું જે છે અધિકારો અમને આ કોન્સ્ટિટ્યુશને પણ આપ્યો છે અને ટ્રેડ યુનિયન્સ એક્ટ હેઠળમાં. બીજું કે આ દેશમાં અંગ્રેજોના શાસનમાં ઓગણીસો છવ્વીસમાં ટ્રેડ યુનિયન એક્ટ બન્યો છે, the Indian Trade Union Act nineteen twenty six, જે આજે પણ અસ્તિત્વમાં છે. એના થકી આ દેશના તમામ ટ્રેડ યુનિયનો, ફેડરેશનો રજીસ્ટર થાય છે અને એ રજીસ્ટર્ડ થયેલા જે ટ્રેડ યુનિયન છે, ફેડરેશનો કામદારોની, વર્કરોની લડાઈઓ લડે છે, ન્યાય મેળવવા માટે કોર્ટોમાં જાય છે. અને એ ઓગણીસો છવ્વીસનો કાયદો આજે પણ અમલમાં હોય છે, તો અંગ્રેજોના જમાનામાં આમ આપ્યો છે ને આ આ આઝાદી પછીની સરકારે એ કાયદો અમારો છીનવી લીધો, એની સામે અમારો વિરોધ છે.
હજી આગામી દિવસોમાં જો કોઈક રીતે કોઈ કારણોસર સ્વીકારવામાં નહીં આવે માંગ, તો કઈ રીતના પગલાં લેવાશે?
જો અમે જાણીએ છીએ કે આ સરકાર, ભલે આપણે એમ કહીએ છીએ કે દેશ આઝાદ થયો, અમે આઝાદીના પરિંદાઓ છે, પરંતુ ઓગણીસો ચૌદ પછી નરેન્દ્ર મોદીને પર્ટિક્યુલર ભાજપની જે સરકાર આવી છે એ તાનાશાહીમાં તાનાશાહીના રાહ પર ચાલી રહી છે. એ અનડેમોક્રેટિકલી એ એ ડેમોક્રેસીમાં માનતી નથી, ટ્રેડ યુનિયન્સ અધિકારોમાં માનતી નથી, not only that, હિન્દુસ્તાનના બંધારણમાં પણ માનતી નથી. અને આજે યાદ દેવડાવવા માંગુ છું, આજે છવ્વીસમી તારીખ છે, છવ્વીસમી નવેમ્બર. આજે સમગ્ર દેશના લોકો દેશના બંધારણ દિવસની પણ ઉજવણી કરી રહ્યા છે. એટલે એવા દિવસે એક બાજુ દેશના બંધારણે અમને જે અધિકાર આપ્યા છે ને આ ચૂંટાયેલી સરકાર જે છે એ બંધારણે આપેલા અધિકારનું હનન કરી રહી છે, એનું અમને દુઃખ છે.
જી, જે પ્રમાણે જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, જે તમામ જે બેનરો લઈને હાઈ હાલ અહીંયા ઉપસ્થિત છે, જે કામદારો વિરોધ ચાર લેબર કોડ રદ કરો તેવી માંગણી સાથે અહીં જે લોકો ઉપસ્થિત છે. સાથે સાથે તેઓની માંગ એ છે કે જો આગામી દિવસોમાં જો કોઈ પણ પ્રકારના જો પગલાં નહીં લેવામાં આવે તો તેઓ દ્વારા હાલ જે ઉગ્ર વિરોધ કરવાની પણ જે જે છે ચીમકી હાલ ઉચ્ચારી રહ્યા છે. Dharmendra Rana, Satyanewsgujarat, Surat.